લે પોપટભાઈ, હમણાં આપણે કેટલા દાડા આપણે ચોય બહાર ફરવા નહીં નીકળ્યા અને હવે આખો દાડો ખેતરમાં કામ કરી ગયો છો.
શું હે?
અમે માર તો કાલ હું નવરો છું, તો આપણે ફરવા જવાનું આયોજન કરવું છે.
ઓ હું એ નવરો છું, ચોક કરશું આયોજન તાર.
આપણે બધા જ હંગાત જો ને એટલે ભાડું ઓછું લે.
હા. હા, પેલા મગીને બધા લઈ જાઓ બા.
એટલે પણ હીરા નવરા નહીં હોય કે?
લઈ તો ક્યાં જાઓ. હા.
ત્યાં જવાનું ઘરે.
જા, હા, નવરા હશે તો આવશે ને, કોઈ નહીં.
હા.
આપણે ત્રણ તો જાવું જ છે હો.
અલ્યા સગનભાઈ,
હા, એટલે મગનભાઈ તમારી જ વાત ચાલુ હતી ને તમે આયા.
અલ્યા અલ્યા કાલ રવિવાર છે ને, એટલે આપણે બાળવાના હે
બેહો હમણી.
હોવે.
શિગોતરમાં, એ દર્શન કરવા જાવ છે.
હા,
અલ્યા તાણ અમે એની જ વાત કરતા હતા,
હા, અમે એ જ વાત કરતા હતા લ્યા.
ફરવા જવાનું જ વિચારતા હતા બહુ બધા.
તો આપણે પણ સાધન શું નક્કી કરશો?
એ તો પેલા બકા ભાઈ સકડો.
એવું છે એમ ને? તો એને કહી દો અને આપણે તમે વેલા ભાઈ એને કહો.
હુએ હવે તો હું કહેતા હતો.
કહેતા હો ને આપણે કાલ જાવું છે ને?
હુએ કાલ કાલ
સારું તો તમે કહેતા હોજો.
તો તમે કાલ ફાઇનલ ને?
હા, આપણે ફાઇનલ.
અમે તો આવશો.
હા, તો હું સકડો બધું નક્કી કરી દઈશ.
અમે એની વાત જ કરતા હતા કે કાલ ફરવા જાવું છે ને રહ્યું.
તો
ને પેલા ગબુર ને
હારું હેડો. તો એ તો એ બધાને કહેતા છે તો પેલા વેલા ભાઈ અને ગફુર બે ભાઈ હું કહેતા હોય તો હમણાં.
સારું, તમે કહેતા હો.
હવે કાલ નક્કી હો.
અને સકડાવાળા બકા ભાઈ છે ને,
એ ભાડું તો આવશે ને લે, એ ભાડું તો આવશે ને.
હવે ભાડું તો લે હાલ છે જ ને, વાત કરે છે કોઈ.
ભાડું લેવાનું જ.
પણ ના ના લે તો આપણે ભાડું આવશે ભાડું.
એટલે પેલી ફેર ખબર આપણે ફરવા ગયા હતા ને યાર, ક્યું કરી દીધું, ભાડું નતું આલ્યું.
આ ફેર તો એમ ના હાલે તો આ ફેર તો નહીં લઈ જવા.
અને ઈયન
તો તમે કહેતા હોજો પેલા નક્કી કરીને આવજો.
વાપરે ખરી હે, પેલો ભાઈ બગાડું નહીં, પેલો યાર નેનો ભાઈ રહ્યો ને ઈ ગફુરિયો હીરો બગાડું છે.
ગબુર્યો
હુએ
ઈ બધું આયોજન બગાડે આપણું ગમે તાર.
ઈ તો એ સગા ભાઈ, તમારી તો વાત કેવી સાચી હે.
ઈ બગાડું છે
ઈ તો બગાડ્યું છે આમો.
ગમે તાર. આપણે કોઈ બી આયોજન કરો ને તો એમાં બગાડે, જીરો જ લડાવે બધાને.
એ હારું હેડો, એ તો વાત મેલો. તો હેડો હવે હું જાઉં અને પેલા કહેતા આવતો કાલ નક્કી પાહું.
સારું,
સારું.
હા,
હા, બકાભાઈને કહી દેજો કે સકડો ફાઇનલ પછી ઈ પેલું કરે તો આપણે પછી શું કરવાનું?
હા, એ તો ફાઇનલ લે.
સારું, તમે કહી દેજો.
હારું, હું કહેતા આવતો.
સારું.
અલ્યા સગનભાઈ, આપણે ફરવા જવાનું જ વિચારતા હતા, મેળ પડી ગયો ને?
મેં પડી ગયો. અરે ભાડું શું આવશે ભાગમાં?
હા, એ કહેવા જતો રહ્યો.
હવે લો હળો તાર હું ઘરે જઉં અને તમે હે ને કાલ વહેલા આપણે તૈયાર થઈ જાજો.
હા જો.
મારું હેડો
હારું, હું જઉં.
બેહો, તમાર તો તમારે નહીં જાવ, આપણે બેહો આટલે.
અરે આ મારું બધું મેં ભૂલી ગયો. મારે ગમું ખાઈ લેવા ખોલ લેવા જવું પડશે.
કોણ આવી આજ તો લેતા આવજો, દુવાનો ટાઈમ થઈ ગયો છે.
નહીં બાબુ, લેવા જવું ખોન હવે હું જાઉં.
તો સારું જોજો.
અલે આ પેલા ઊભો છે.
એ આ ઉપર નજીક જ યાર.
અલે આ
અવાજ આવે રોકે લે, અવાજ આવે રોકે.
આ છોકરો બધો ચારના ભલામાં તમે યાર વાર કરી યાર.
લે આ
વાત થઈ ગઈ.
આમ જાઓ તો ફટાફટ જાઓ યાર.
અલે આપણે બે ભાઈઓ તો ફટાફટ.
ઓય ઓય, તમે એક કામ કરો. તું ભાઈ દસ કે.
અરે કલ્યા, કેવી મજા આવી દર્શન કરવાની?
એટલે મજા આવી ગઈ હો.
હે, હવે એક કામ કરો, બરાબર બેસજો આપણે હવે.
મજા આવી ગઈ, મને મજા આવી ગઈ હો. હડો હડો હડો.
લે ભયા,
હા, કપડા આપણે કરે છે કે નહીં ભાડે? એમાં બધા ભાગમાં 500 500 રૂપિયા આવે છે.
સાચી વાત. અલે મનસને પાંચસો મને તો વારે હાથવા આયા હતા.
એ બોલો લે, એમ તો હું આને હાથમાં જતો, ઓને હાથમાં જતો, ઓને હાથમાં જતો.
લે ભાઈ, હું ના આલું.
તમારે ભાડું નહીં આલ્યું હોય લે.
હે, હું તો 500 500 રૂપિયા કશું નહીં આલવાનું.
લે તું ભાડું આલ દેજે.
એ ચાલો ના લે, ઢોલના છોડ દે, લે કપડા બાપ પર.
પૈસા છે કે યાર?
લે તે પણ ઢોલ છોડી, ઢોલ છોડી.
હા.
લે તું તો મારા.
લા લડો ની લે.
એ લડો ના લે.
લે લે લડો ની.
બોલ.
પણ તમે ભાઈઓ સમજો લે. લડાઈ ના લે.
ભાડું આલવાનું, ભાડું લે, ભાડું આલવાનું છે.
મારો લે.
લે પણ પ્રેમથી સમજાવો કી.
તું પણ મારે છે ને. નહીં હાલવાનું. તું ઘરે તારી કાલે તમે મારી. તમે લે મને બધા આડે છો.
લે પણ સોચી રાખો કે લે બંધા ભાઈ.
તું ઘરે વાત તારી ઘરે હોય. અબે તો બધી વસ્તી જોવા તું ઘરે.
લે પણ શાંતિ રાખો કે લે.
આ તું મારે છે નહીં રો.
લે ગફુરભાઈ, લે બોલે બોલે વાળું મારું મન,
મારે છે ને.
મારું મન રાખો કે લે વાપરો કે.
તું બોલ છે નહીં છોડે. એની ઘરે વાત.
લે મારું ઉપર તમે હતા પર તો શાંતિ રાખો, મો વાપરો.
એની ઘરે જઈને વાત કર. તું મને મારે છે ને.
લે કો તમે વાપરો ગફુરભાઈ. લે કો તમે અમાર
અલ્યા બંધ જા. મને ઢોલ છે નહીં છોડે, તારી ઘરે જઈને વાત કર.
એ તું બેઠા લે.
એટલે તું છે ને મારે તારી વાત તું. એટલે તું ઢોલ છે ને છોડે લે.
લે લે દુશ્મન ભાઈ.
ઢોલ છે ને છોડે લે. ઢોલ છે ને છોડે.
અરે ભૂપતભાઈ, શાંતિ રાખો.
ઢોલ છે ને છોડે લે. ઢોલ છે ને છોડે લે તું.
અલે શાંતિ રાખો લે.
ઢોલ છે ને છોડે લે તું.
ઘરે જઈને વાત તારી.
અલે મને કોઈ મોણો જોવે તો તારી ઘરે જઈને વાત લે.
શાંતિ રાખો. લે ભૂપતભાઈ, તમે મોટા છો એટલે શરમ ભરું, શાંતિ રાખો.
વાહ. અલ્યા પણ છોડી છે બિયાને. તમારી ખાલી વાત, તારી વાત.
બા શાંતિ રાખો.
શું છે?
તમે મારા છોકરાને જન્મ હોત ને તો તમારું ભાડું ના લો, પણ તમારું ભાડું લેવાનું છે કોઈ આપણે બધાએ કોઈ ફરવા જશે દર્શન કરવા.
હું તો ભાડું નહીં આલવાનો. અને તારથી થાય ને એ કર લેજે, ભાડું તો નહીં આલું. અને તું લડવાઈ જાજે.
ઘરે જઈને આઈ જાજે, ઘરે જઈને આઈ જાજે, ઘરે આઈ જાજે.
ઘરે આઈ જાજે.
હારું હારું ભાડું નહીં આલવું ને.
ઘરે આઈ જાજે. ઘરે આઈ જાજે. ઘરે નહીં
રે દો, બે દો.
જાકી.
તમે
બંધ લે.
એ તું એ બંધ લે.
આ તેરા નામ,
બે બે લા રોડ રોડ પર બધી વસ્તી જોવો, ઘરે વાત તમે હાલ શાંતિ રાખો.
આ તેરા નામ કા કુત્તા પાલુ.
ઘરે વાત તારી. બે જા, બે ઘડી બે જા ખાલી.
આ ડાયલોગ કોઈ રોડ પર નહીં મારવાની.
અલ્યા એક ઝાકડા દોત પાડ દેજે બાર ગોઠી તાલે.
બંધ જા ઘડી, હવે હા ખાઈ જાજો હો. હા ખાઈ જા, હા ખાઈ જા.
અને અરે તેરા નામ કા કુત્તા પાલુ. એક થાપ છોડે ને તો આશી જિંદગી ખાતો હશે.
બંધ પાડો ને છોકરા ભાઈ.
તમારી બધાની વાત, તમારી બધાની વાત. મારા ભાઈને બોલાય ને તમારી બધાની વાત જુઓ ખાલી.
લે તારો ભાઈ કોઈ નહીં માથે ભારે.
સારું જોજો ખાલી. મારા
તારા ભાઈને બે બાજુ
તમારો ભાઈ હજુ આગળ બેઠો છે. હમણાં આવા દે. હું તમારી નામ તમારું નામ આરાવું તો ખાલી કેવું છું. મારા ભાઈને કહું તમે માર્યો છો ને મને.
તારા ભાઈ તો હું વાડ ઉપર ચડાઈ દઉં.
એ ભયા, એ ઉભો રે લે. એ ભયા, એ ઉભો રે. અલે ઉભો રે. એ મને માર્યો છે ને, મને માર્યો છે ને.
અરે અરે મારો લે.
આ ઓને મને માર્યો. તમારે કેવું છે ને? મને માર્યો છે ને.
પણ આમ શું થયું તો કેવું મને તો?
મને કહે કે ભાડું 500 500 રૂપિયા અને બધાને ભેળો થઈ મને માર્યો. શું કરવાનું તમારે?
અને ભાડો તો આપણે આલવું પડે, પણ મારો તને
આ વાયને માર્યો.
હા, માર્યો.
અલ્યા એ ભરે ભરે, શું હતું લ્યા?
એ વેલા ભાઈ, હોભળો હોભળો, હું કહું તમને.
તું મારે છે ને, તું મારે છે ને,
ઓય લે વેલા ભાઈ,
પણ યાર મારો યાર થોડો ભરે યાર.
તું મારે છે ને.
લે સોતી રાખો લે મંગા ભાઈ.
આ જુઓ, આ જુઓ, આ જુઓ, મજો માર્યો.
એ સમજે દે મને ભાડું આલ દે.
તમે જઈ
અલ્યા જો હવે આપણે જ્યાં મંદિરે દર્શન કરે, લડાઈ નહીં પડે. હોભળો, શું હતું મને કહો.
લે ઓય બંધ લે, હું કહું એ પોપટ પર સોતી રાખો.
ભાડું નહીં મળે.
કોને સમજે છે લ્યા?
એટલે શું છે લે?
લે મને મારી છે ને.
લે સોતી રાખો લે. લે લે છોડાવો.
એ બાપુડા બાપુડા,
લે લે વેલા ભાઈ, તમે યાર સમજાણો.
તો સમસાના તારા માં ભાઈને જ મારે રે.
લે પણ તમાર ભાઈ તમે નહીં લે, સોતી રાખો કે. લે વેલા ભાઈ, સોતી રાખો. લે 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 વેલા ભાઈ, પોપટ સોતી રાખો. લે તો તમારું ઉપર હાથ મારો, તમે ઘરે આવો, તમે ઘરે આવો તો તમારું. તમે માર ભાઈ અડે છે ને.
બંધ કર, બંધ કર, તું બંધ કર, તું બંધ કર. લે બંધ કર, લે બંધ કર.
હા સરિયત હા.